જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો નીલકંઠ મંદિર છે. હાલો, આ મંદિરે આવ્યા છીએ. જો અહીંયા લોજમાં આપણે સ્વામિનારાયણના મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે રામજી મંદિરના દર્શન કરી લઈએ. પછી ઓલું કયું મંદિર છે? મેન મંદિર સ્વામિનારાયણ. તો કેવું મસ્ત છે. આ મેન મંદિર સ્વામિનારાયણનું છે, ત્યાં આપણે જવાનું છે. જો અત્યારે જો આજ તો ભારી અમે લોજમાં રખડાવો. લોજ ગામમાં બહુ મસ્ત રખડવાની મજા આવી ગઈ અને દરિયા કાંઠે ગયા, વાડીએ નારિયેળ પાણી પીવા ગયા અને હવે બધા ગામના મંદિરોના દર્શનનો વારો લીધો છે. કેવું મસ્ત મંદિર છે જો. મેન મંદિર, જૂનું મંદિર ને?
હા, મેન મંદિર એટલે જૂનું જ કહેવાય ને.
છે ક્યાંય બોર્ડ મારેલું?
પ્રસાદી લઈ લે. સ્વામિનારાયણ ભગવાન કાળા થઈ ગયા, પણ પ્રસાદી ક્યાં છે?
જય સ્વામિનારાયણ. જો આ સ્વામિનારાયણનું મંદિર તો તમે જોવો ઉપર કેટલો મસ્ત નજારો છે. જો લોજ ગામમાં એટલે કે સ્વામિનારાયણનું મંદિર અમે જોવા આવ્યા. માંગરોળની બાજુમાં આવેલું આ લોજ છે, તો ત્યાં અમે આવ્યા છીએ. તો તમે બધા પણ સ્વામિનારાયણના દર્શન કરી લેજો. હે, ઉપરનું જ લાવશું એ બધું લે. હા, જો નરસિંહ અવતારનું ને બધું છે. કેવું મસ્ત નજારો છે, તમે જુઓ તો ખરા. અને આ મંદિરનો ઘાટ છે ઉપરનો, આપણે જે આવે ને બિંદુ કે ને મીંડું, એ મીંડામાં થાય આવું બધું. ભૂખ લાગી તને? ગયા ભેગા કોઈ જમવા નહીં હતું. બહુ મસ્ત છે બધું.
હા, નાના આવ્યા છે. ઓલી બાજુ શંકર ભગવાન છે, મસ્ત હે. જો શંકર ભગવાન છે, એ તો કહું મસ્ત હે. એમાંય નાનકડા જ લાગે. જો શંકર ભગવાન જ છે.
એ તો માથે અંબોળો વાયરો ને તમને લાગે શંકર નથી, લીલકંઠ.
જોતા અહીંયા ઘાટ ઓલો આપણે પ્રદર્શન જોવા ગયા ને ત્યાં તો વિડીયો ન ઉતારવા દીધો. આપણે આ મેન મંદિર છે ને એનો વિડીયો જો કે અત્યારે ઉતારી છે. આપણે પાછું વરવાનું ન હોય ઓલું હતું.
હા, એના પોતાની એસએન ટીપા પડે ને.
જોતા અહીંયા પણ આ આરસનું મંદિર છે. ઓલા આરસનું નહીં, આપણે શું કહેવાય, રાજસ્થાની પથ્થરનું.
પથ્થર, રાજસ્થાનના પથ્થરનું હોય બધું ઘડતર.
હા, ઘડતર બધી રાજસ્થાન પથ્થરની છે, પણ અહીં ઘડતર ને આનો નજારો ને એમાં કલર કામ ને બધું કરેલું છે, એ તો આમ બહુ મસ્ત છે હો, સરસ એટલે કેવું પડે. બધા પથ્થરથી બધું ઘડેલું છે. આના કરતા પણ મસ્ત ઓલા પણ બહુ સરસ હતું, પણ ત્યાં કઈ ઉતારવાનું દીધું
ના, વિડીયો શૂટિંગ મનાય છે.
તો. અહીંયા ગણપતિ દાદા, ગણપતિ ગુણ આગે રહો.
ગજાનન ગણપતિ દાદા.
હનુમાનજી મહારાજ.
અહીં તો પાકીટ નથી લઈ.
અહીંથી આમ ચડીને બસ. હાલો હવે તઈ.
આમ આમાંથી અહીંથી દેખાતું ઓલા મંદિરમાં.
અને આ બીજું જો મંદિર છે ને એ આપણે ત્યાં પ્રદર્શન જોવા ગયા હતા આપણે એ મંદિરે.
બેનું ને
હા, એનો જો આ મેદાન એવડું છે, આ બંગલો અહીંયા બાજુમાં બહુ મસ્ત છે, એટલે એ રહેવાનો જ હશે. બસ બહુ વગાડો નાખી જાય.
રહેતા જઈ શકે ને.
જોતા કેવા આ લોકેશન તો જો સુપર આવે.
તારા હે થાળ છે. આપણે જમણવારનું હવે ખર્ચો બપોર.
હા, પણ એનો ઓર્ડર દેવો પડે.
કોઈ મળતી રહે તો ભલે ક્યાંક નાસ્તો કરો.
હા,
એને મેલો કરી
ખાવણીઓ હોય
ખાંડતા હતા.
હાલ હું ખંડાવી દઉં.
એ માથું ન જડે રે.
બાયું જ જાય.
કીધું તે ખાલી મહિલા.
આદમી ને આવ્યા જોઈએ બેઠા છે આમ. અમે જોવા ગયા હતા બેન ને અમે છોકરા ને બધા. લોજ ગામમાં તો બહુ મજા આવી હો. હવે રોકાણા ખરા પણ આમ વસૂલ થઈ ગયું. હનુમાનજી મહારાજનું મંદિર અહીંયા છે. અહીંયા રામજી મંદિર, સ્વામિનારાયણ મંદિર.
હેલો મિત્રો, બધી જગ્યાએથી ફરી અને આવી ગયા છે રાજકોટ. એટલે કે જો પહોંચી ગયા રાજકોટ. હમણાં બેનને ને એને હાજી એમ આપણે એના ઘરે ઉતારી દીધા છે, છોકરાઓને અને બેનને ને બધાને. અને હવે અમે જઈએ છીએ અમારા ઘરે. તો હાલો, આજે થાકી પણ બહુ જ ગયા છે અને બહુ મજા આવી ફરવાની. અને તમે પણ વીડિયો જોજો અને વીડિયો અમારા કેવા લાગ્યા એ અમને કહેજો. અને હાલો, હવે ઘરે જઈને હુવાવરી કરવાની થાય છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને અમારું રાજકોટ સિટી જોઈ લ્યો, અહીંનું લાઇટિંગ, નજારો, નવો પુલ બન્યો છે એ. આ ઓતેડા ઓતેડા જ આવે છે ઘાસના. લીટા થઈ ગયા છે. ભેજ બહુ હોય ને એ બાજુ એટલે. જો લોકેશન તો જો તમે, રાજકોટની એરિયા આવે કોઈ, કેવું સરસ છે જોવું જોઈએ. જમાવટ લઈ જાય પુલ, એટલે પુલ, નવો પુલ બહુ મસ્ત બન્યો છે. રોદા આવે છે હો, એટલા મોબાઈલ ઓલે એટલા રોદા આવે છે. હાલો ત્યારે હવે પછીના બ્લોગમાં મળશું આપણે કાલે.